આજે ચર્ચા કરવી છે એક એવા ઇલેક્ટ્રોનિક ઉપકરણની કે જે ઉપકરણ વિશે લગભગ આજની પેઢી નહીં જાણતી હોય, જેનું નામ છે પેજર. શું આ તમને ખબર છે? શોમાં સ્વાગત છે, હું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો Gujarat First. 1900ના દાયકામાં પેજર છે એની શોધ થઈ. 1921માં એલ ગ્રોસ કરીને જે વૈજ્ઞાનિક હતા તેમણે શોધ કરી અને 1950થી આ આખા વિશ્વની અંદર પેજર છે એ ઉપયોગમાં આવવા માંડ્યું. પહેલાં તો ન્યુયોર્કની અંદર જે ચિકિત્સકો હતા તેમના માટે જ છે પેજર વપરાતા હતા. અને પેજર આખરે શું છે? તો પેજર એક ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે જે રેડિયો ફ્રિકવન્સીથી ચાલતું એક ઉપકરણ છે. પેજર ત્રણ પ્રકારના આવે છે: One way pager, two way communicate pager અને voice way pager. One way pager એટલે શું કે માત્ર તમે એમાં મેસેજ છે એ મોકલી શકો છો. ટુ વે પેજર છે એમાં મેસેજ મોકલી પણ શકાય છે અને એમાં મેસેજ આવી પણ શકે છે, એટલે કે બંને બાજુ કોમ્યુનિકેટ થઈ શકે છે માત્ર મેસેજ થકી. અને વોઇસ વે જે પેજર છે એમાં તમે આપનો ઓડિયો રેકોર્ડ કરી અને પણ છે એ મેસેજ મોકલી શકો છો, જે અત્યારે વોટ્સએપમાં અને બધામાં આવે છે વોઇસ મેસેજીસ, એ વખતે પેજરમાં પણ આ જ રીતે વપરાતું હતું. બીજો પ્રશ્ન એ થાય કે શું પેજર હેક થઈ શકે ખરું? તો રેડિયો સિગ્નલ જે છે તેને જો સ્ટોપ કરી દેવામાં આવે તો સામાન્ય રીતે પેજર છે એ હેક થઈ શકે છે, કારણ કે પેજર જે છે ઇન્ટરનેટ કે ફોન થકી વપરાતું ઉપકરણ નથી, એટલે એને ઇન્ટરનેટની જરૂર નથી પડતી, પરંતુ એને રેડિયો ફ્રિકવન્સીની છે એ જરૂર પડે છે. પેજરની સાઇઝ જે વપરાવામાં આવતી હતી એ લગભગ આટલી આવતી હતી અને પેજરની અંદર વિશ્વમાં જ્યારે 1950થી જ્યારે આવ્યું ત્યારે વેપારીઓ છે, ડૉક્ટરો છે, તમામ વર્ગના જે લોકો છે વાપરતા અને પેજર છે એનો પણ મોબાઈલની જેમ એક નંબર આવતો હતો, એટલે તમારે કોમ્યુનિકેટ કરવું હોય તો એ નંબર ડાયલ કરી અને એમાં જે પેજર છે એમાં નંબર લખી અને મેસેજ છે સેન્ડ કરવાનો રહેતો હતો. આ પેજર શું હતું એ આપને જણાવ્યું. હવે લેબનોનમાં શું થયું, કેમ પેજરનો ઉપયોગ છે એ હિઝબુલ્લાએ કર્યો અને એક આખું આતંકી સંગઠન જેને કહી શકાય, એમાં ઘણા બધા આતંકી સંગઠનો છે કે જે એક વિસ્ફોટક છે તેનો ઉપયોગ કરે છે, પરંતુ આ જે પેજરની અંદર ધડાધડ જે બ્લાસ્ટ થાય આખા વિશ્વને છે એ ચોંકાવી દીધા છે. પેજરની અંદર જો આપણે જોઈએ તો આ પેજરની અંદર એક પ્રકારનું જે વિસ્ફોટક છે જેને PETN એટલે કે પેન્ટાથ્રીટ્રોલ ટેટ્રાનાઇટ્રેટેડ રાસાયણિક જે છે એને કહેવામાં આવે છે અને આ મોટા ભાગના જે આતંકી સંગઠનો છે એ આ વાપરે છે. અને કહેવાય છે કે જે ઇઝરાયલ થકી જે આ પેજર હુમલો જે કરવામાં આવ્યો એમાં બેટરીની અંદર આ જે રસાયણ છે ફિટ કરવામાં આવ્યું હતું અને ધડાધડ છે એ લગભગ 5000 જે પેજર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ જે મૂકવામાં આવ્યા હતા એ ફૂટવા લાગ્યા. અને એક અહેવાલો જે સમાચાર પત્રો છે, સમાચારની વેબસાઇટો છે, અહેવાલો મુજબ જો આપણે જોઈએ તો જ્યારે બ્લાસ્ટ થયો એને લગભગ એકાદ મિનિટ સુધી બીપ બીપ બીપના અવાજ પણ સંભળાયા હતા અને ત્યારબાદ પેજર છે એ બ્લાસ્ટ થયા. આમાં કેટલાક લોકોનો જીવ પણ ગયો છે અને હજારોની સંખ્યામાં લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. એટલે આતંકી સંગઠનો હવે પેજરનો ઉપયોગ કર્યો એ વિશ્વને ચોંકાવ્યું છે, જેમાં PETN નામનું જે રસાયણ હતું તે ઉપયોગ કરવામાં આવ્યું છે અને ખૂબ પ્લાસ્ટિકની અંદર જ્યારે એને રાખી અને વિસ્ફોટ કરવામાં આવે છે, મેસેજ કરવામાં આવે ને ત્યારે જે બ્લાસ્ટ થયો એનાથી આ વિસ્ફોટક છે ખૂબ જ ઘાતક છે એ સાબિત થઈ જાય છે. નમસ્કાર, આજે શું આપને ખબર છે એમાં આટલું જ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Gujarat First અને અમારા સોશિયલ અકાઉન્ટ્સને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને ફોલો કરો અને સમાચારમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat First.